27/9 સાધારણ સભાની અંદર અમારી જે માગણીઓ છે, આજ લગીન આ અમૂલ ડેરીના એમડી, ચેરમેન, એમની કમિટી સભ્યો અમારું નથી સાંભળતા અને કોઈ ના કોઈ રીતે પશુપાલકોને હેરાન કરી રહ્યા છીએ.
60 દિવસ બાકી છે, ચૂંટણી જાહેર નથી કરતા, એમને ચૂંટણી કરાવવી નથી. ભ્રષ્ટાચાર કરવો છે તો યેન કેન પ્રકારે
આવનારા દિવસોની અંદર અમૂલની ચૂંટણી આવી રહી છે ત્યારે આ લોકો અમારી અવર્ગની મંડળીઓને ક કરી દીધું એટલે એમની સામે કોઈ ઉમેદવાર ના કરી શકીએ.
જવાબદાર ભરતીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે.
પણ આ લુખ્ખાઓને એવી નહીં ખબર કે મારા 1258 58 મંડળીઓના ચેરમેનો આ વખતે જાગી ગયા છે.
તપાસ કરવા માટે
આગળની રજૂઆત, અમારી જે માગણીઓ છે એની રજૂઆત કરીશું. આવનારા દિવસોની અંદર અમે તમે બારે બાર બ્લોકની અંદર અમે આગેવાનો જઈને લોકોને જાગૃતિ લાવીશું અને પશુપાલકોના હિતની વાત કરીશું. ભ્રષ્ટાચારની વાત કરીએ તો જો વીઘાના ભાવે જમીનો મળે છે તો એમડી, ચેરમેન અને પપ્પુ પાઠક ગુંઠાના ભાવે જમીનો ખરીદે છે. નડિયાદની અંદર બુલેટ ટ્રેન ફરે છે, એ આગળ પણ જમીન આવી ખોટી રીતે ખરીદી કરેલી છે. દુઃખ છે, આવી માહિતી છે એટલે અમારો ઈચ્છા છે કે પશુપાલકોનો દીકરો હોય કે દીકરી, એમને નોકરી મળે, સારા ભાવ મળે અને આ બોર્ડ બોલેલા.
આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો અને ખેડૂતો એકત્ર થયા છે. આ અમૂલ ડેરી લાખો ખેડૂતોની સંસ્થા છે, લાખો પશુપાલકોની સંસ્થા છે. પશુપાલકો અને મંડળીઓનું શોષણ થઈ રહ્યું છે.
રજૂઆત કરી અને એ મંડળીઓ
તાજેતરમાં જ્યારે અમૂલના નિયામક મંડળની ચૂંટણી આવી રહી છે ત્યારે આ વર્ગની
એટલે આ
વાત થઈ
મંડળીને ક વર્ગમાં કરવા માટે ખોટા ઓડિટ કરાવીને, ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કરાવીને એ જ્યારે ક વર્ગમાં મૂકવાની કોશિશ કરે છે ત્યારે સમગ્ર વિસ્તારમાં એક આક્રોશ ઊભો થયો છે.
એવું આયોજન અમે કર્યું એટલે અમારો આ વિરોધ. શું કહેશો, જે પ્રમાણેની સ્થિતિ છે અત્યારે આજે અમૂલના આપવા જઈ રહ્યા છો,
અમૂલના માલિકો તો ગામડામાં રહે છે અને એ ગામડાના લોકોનું શોષણ જ્યારે થઈ રહ્યું હોય ત્યારે આ આક્રોશ આજે આવેદનપત્રના રૂપે અમે આપીએ છીએ અને આવનારી ચૂંટણીની અંદર સારામાં સારા પશુપાલકો જે નક્કી કરે એ ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહે, એમની જીત થાય, એ જ આ કાર્યક્રમનું અમારું લક્ષ્ય છે.
amul એ પશુપાલકોની સંસ્થા છે. અમૂલનો જે વહીવટ થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર રીતે થઈ રહ્યો છે. અમૂલમાં સ્થાપિત હિતોએ કબજો લીધો છે. અમૂલને રાજકીય અડ્ડો બનાવવામાં આવ્યો છે. અમૂલમાં ભરતી પૈસા લઈને ખાય.
આંદોલન છે તે આંદોલન ક્યાંક ને ક્યાંક અહીં આગળ રોકવામાં આવ્યું હતું. જે અંદર આવેદન આપવા માટે જે પહોંચતા હતા તેમને ક્યાંક ને ક્યાંક.
આજે બધા જે પશુપાલકો તરફથી એક આવેદન આપવામાં આવ્યું છે, જે એમને માનનીય કલેક્ટર શ્રી આણંદને લખ્યો છે અને એમને એક કોપી રવાના કરી છે આણંદ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એક કોપી મને હમણાં આપેલી છે. તો એના અંદર જે એમને લખ્યું છે તેના અનુસંધાનમાં જે બી એમને મુદ્દા લખ્યા છે એના પર ચોક્કસપણે ચર્ચા કરીશું અને જે બી હશે એ, કેમ કે એમને કલેક્ટરશ્રીને લખેલું છે એટલે એનું આગળની કાર્યવાહી કેવી રીતે કરવી એ અમે ચર્ચા કરીને આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, જમીનો ખરીદીમાં ભ્રષ્ટાચાર, અન્ય ભ્રષ્ટાચાર, આ બાબતે શું કહેશો?
જો કહેવામાં સિમ્પલ વસ્તુ છે, કોઈ બી કામ થતું હોય અમૂલ ડેરીમાં તો વિધાઉટ બોર્ડ એપ્રુવલ ના થાય અને બોર્ડના અંદર તમામે તમામની પરવાનગી હોય, સર્વસંમતિથી મંજૂર થયું હોય એ જ કામ કરાય અને એ નીતિ નિયમ અંદર જ હેતુ થતું હોય. એટલે એ ચોક્કસપણે સિસ્ટમના અંદર રહીને જ અમૂલમાં જેટલા બી કામો સહકારિતા જે ગુજરાત કોઓપરેટિવ એક્ટ છે, એક્ટના અનુસંધાનમાં જે રાઇટ્સ છે એના અનુસંધાનમાં થતું હોય છે. એમાં કોઈ એ વસ્તુ નથી કે એવું કઈ વસ્તુ થઈ છે, એમાં કોઈ
સાહેબ, સર્વસંમતિ બરાબર, પણ સર્વસંમતિથી વીઘાના ભાવે મળતી જમીન ગુઠાના ભાવે ખરીદી લેવાય એવી સર્વસંમતિ?
એવું પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એવું કઈ વસ્તુ નથી હોતી. એમાં શું છે, બહારના પ્રશ્નોથી આપણે એવું વિચાર કરીએ એવું કઈ વસ્તુ નથી જે બોર્ડમાં ચર્ચા આક્ષેપ તો આમાં કેવું છે, આક્ષેપ તો કોઈના ઉપર બી થઈ શકતું હોય, પણ એ જે છે જ્યારે કાગળ લખ્યો છે એના પર ચોક્કસ પણ તપાસે જોઈ શકાય છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રોબ્લેમ નથી બિલકુલ.
આક્ષેપ થઈ રહ્યા છે. ચોક્કસ મંડળીઓના ક વર્ગમાં મૂકવાનું ષડયંત્ર થઈ રહ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે, એવી
એ જો એક વસ્તુ સમજવાનું કે એનું ઓડિટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે, એના અમૂલ ડેરી દ્વારા કરવામાં આવતું નથી. એટલે જે બી પ્રશ્ન છે એ આપણે એમને કલેક્ટર સાહેબને જે લખ્યું છે એના અનુસંધાનમાં જે આગળની કાર્યવાહી ત્યાં પ્રમાણે થશે.
સર, ઓડિટમાં ગેરરીતિ થઈ છે કે કમમાં મૂકી દેવામાં આવે છે, સક્ષમ ઉમેદવારો છે લડી ના શકે પણ વોટ આપી શકે, તો એ બાબતે આપનું શું કહેવું?
એ પ્લીઝ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, મેં તમને કીધું કે એ અમારા ત્યાંથી નથી થતું. એ અમારું જે સુપરવિઝન થાય છે એ ફક્ત અંદર મંડળીઓનું બેસિક જે ઓપરેશન્સ બરાબર ચાલે છે કે નથી, પણ આ બધું જે એની યાદી બને છે ડ ક ની, એ બધી જે યાદી ત્યાંથી આવે છે એ સરકારના નીતિ નિયમ હેઠળ થાય છે. એમાં કોઈ એ જે ઓડિટ કરે છે એમના પ્રમાણે થાય છે.
સાહેબ, અમૂલમાંથી ઘી.
એટલે.